ભારતની semiconduct ક્રાંતિને આગળ વધારવા હવે gujarat એક મહત્વપૂર્ણ પગલું લઈ રહ્યું છે. પાંચથી સાત માર્ચ બે હજાર પચીસ દરમિયાન મહાત્મા મંદિર, gandhinagar ખાતે આયોજિત ગુજરાત સેમી કનેક્ટ કોન્ફરન્સ એક મહત્વપૂર્ણ મંચ બન્યો છે. મુખ્યમંત્રી bhupendrapatelના હસ્તે પાંચમી માર્ચે ત્રિદિવસીય આ કોન્ફરન્સનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ સમિટના માધ્યમથી દેશ અને વિશ્વના શ્રેષ્ઠ મગજોએ semiconduct ક્ષેત્રના નવો દ્રષ્ટિકોણ અને નવી ઊંચાઈઓ પર વિચાર વિમર્શ કરવાનું છે. ત્રિદિવસીય આ સમિટમાં ડીએસટી અને જીએસઈએમ અને એસઈઆઈએમ અને આઈઈએસએ દ્વારા સ્થાનિક અને વૈશ્વિક મૂલ્ય શૃંખલાને મજબૂત બનાવવા માટે અનેક ચર્ચાઓ અને વિચારોનું આદાન પ્રદાન કરવામાં આવી રહ્યું છે. પચાસ પ્લસ કીનોટ સ્પીકરો અને આઠ પ્લસ એક્સપર્ટ પેનલોમાં semiconduct ઉત્પાદન ક્ષેત્ર અને વૈશ્વિક semiconduct વેલ્યુ ચેન પર વ્યાપક ચર્ચાઓ કરવામાં આવી છે. આ ત્રિદિવસીય કોન્ફરન્સમાં એક હજાર કરોડ રૂપિયાના એમઓયુ સાઇન થશે, જે gujaratમાં semiconduct ક્ષેત્રમાં રોકાણ લાવશે અને પંદરસોથી વધુ નવી રોજગારીની તકો સર્જશે. ગુજરાત semiconduct ક્ષેત્રમાં એ સૌથી મહત્વપૂર્ણ પગલાં છે, જે રાજ્યના વિકાસ અને રોજગારી સર્જન માટે હવે નવા મંડળો ખુલ્લી કરી છે.